હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય હિન્દીની અંદર ચોથું ચેપ્ટર ગિનતી 51થી 100, એટલે કે 51 સે 100, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે અને વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. બરાબર, તો લઈએ ચોથું ગિનતી 51 સે 100. આગળ પ્રશ્ન 1 અ, સહી જોડ મિલાકર લીખીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સાચી જોડ છે એ આપણે મેળવીને લખેલી છે. બરાબર, અંક મેં ઓર શબ્દ મેં 79, 55, 69, 99, 64, 53, 75, 72, 58, 81, 66, 17, 85, 90, 93. બરાબર, તો આવી રીતે આપણે સાચી જોડ પસંદ કરીને લખેલી છે. પ્રશ્ન 1 બ, સહી જોડ મિલાઈએ. તો 63 પહેલામાં આવશે, બીજામાં આવશે 79, ત્રીજામાં આવશે 68, આ રહ્યું 72, આ રીતે. ત્યાર પછી આવશે 65 અને 76 અને 67, આ રીતે જોડ મિલાવવાની છે. ત્યાર પછી ઉલટી ગિનતી લીખીએ. 100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 60, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું છે કે સર, dhoran 6ના બધા જ વિષયના વિડીયો લેક્ચર મળશે અમને? હા ભાઈ, બધા જ વિષયના વિડીયો લેક્ચર મળશે. બરોબર, સર અમે પહેલેથી તમારી ચેનલ જોઈએ છીએ, એ કમેન્ટ કરે છે. તો ક્યાંથી મળશે? તો ભાઈ, ન ખ્યાલ આવે તો કોઈ માતા પિતા કે તમારા સગા સંબંધીની મદદ લેવાની. તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ત્યાં ડાઉનલોડ કરો, જેથી બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથીના વિડીયો, પીડીએફ, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. ડાઉનલોડ કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં તમને જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારું ધોરણ પસંદ કરવાનું, વિષય તમારે પસંદ કરવાનો, એટલે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો મળી જશે. ઓકે, ત્યાર પછી સહી વિકલ્પ ચુનકર તમારે ખરા નિશાની કરવાની છે. 91 के बाद आने वाला अंक है तो 92, 81 से पहले आने वाला अंक है 80, सबसे पहले आने वाला अंक कौन सा है इनमें से तो 51, 51। दूसरे स्थान में कौन सा अंक आएगा? 68, बराबर। पहले 58, बाद में 68, बाद में 80, बाद में 89, ऐसे। सबसे छोटा अंक कौन सा है? 56 इनमें से। चलो प्रश्न 4 से तक गिनती बोलते हुए क्रमशः अंकों को जोड़कर चित्र बनाए रंग भरिए। તો તમારે વિદ્યાર્થી મિત્રો 91, 92, 53, 54, 55, બરાબર। તો આવી રીતે તમારે આવી રીતે 53, 56, 55, 56, બરાબર। તો આવી રીતે તમારે ટપકાથી જોડવાના છે અને આખું ચિત્ર તમારે કમ્પ્લીટ પૂર્ણ કરવાનું છે. ખ્યાલ આવે છે? ઓકે, આ રીતે તમારે વ્યવસ્થિત પછી રંગ પૂરવાના. क्रमशः शब्दों में लिखते हुए गिनती पूर्ण कीजिए। 61, 62, 63, 64, બરાબર। 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76, પછી 77, 78, 79 और 80, આવી રીતે। निम्नलिखित चित्रों के नीचे उसके नाम लिखिए। तकिया, कंघी, चारपाई, अलमारी, घड़ी, खल, खपरेल, घर। कोष्टक में दिए गए सर्वनाम शब्दों को चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए। आप कहते हैं तो ठीक ही होगा। मैं फिल्में देखना चाहता हूं। मेरे खाने में कुछ गिर गया, देखो तो कौन आया है, वह पढ़ने में बहुत तेज है। ત્યાર પછી निम्नांकित संकेतों को पहचान कर नाम लिखिए। आगे बम्प है, अंतर्दर्शक, रेलवे फाटक और ए ખતરા, બરાબર। ત્યાર પછી પૂર્ણ થઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો, આ બધાના સોલ્યુશનની પીડીએફ તમને મળી જશે. ક્યાંથી મળશે? આપણી એપ્લિકેશનમાં. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. બધા અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.